શરૂ કરીએ. jay mataji દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં. ફરીથી અમારા એમ વ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં છું ભાવનગર એક્સપ્રેસ સોમનાથ હાઈવે ઉપર, અને આ આપણી પાછળ બ્લેક કમાન્ડો થાર, પણ શું છે એ નથી ખબર આપણને. એ જીપ છે જે હોય કાંઈ, પણ આમ પેલી જૂની લાગે છે એવું મને લાગે છે. અને આ એક ધાબો છે, અને ધાબે અમે હોલ્ટ કરવા ઊભા રહ્યા છીએ. મસ્ત મજાના અમે gir ફરીને આવ્યા છીએ. અને આમ એ મસ્ત મજા. અરે આ વરસાદ તો ઊભો જ નહીં રહેતો. આમ મેઘ પણ પછી પણ ફરી જ વેળો. પણ આ બધા ખેડૂતોને તો આવું સત્યાનાશ કરી નાખ્યું. પણ કુદરત છે તો હું કહીએ કાંઈ એને થોડુંક આપણે ભૂલ કરાણે એવું બધું થઈ શકે. અને કાંઈ અત્યારમાં સાટા શરૂ જ છે. ત્રણ દીતા વરસાદ વળી જાય, એક ને એક ધારો પડતો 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 ચલી જાય. અને આ જો એક્સપ્રેસ આવીને આગળ ટોલ નાકું છે. કાંઈ નહીં, તો દસ મિનિટ આપણે હોલ્ડ કરશું ને થોડુંક આપણે નાસ્તો બાસ્તો કરશું. અમારા વિડીયો એડિટિંગ ભાઈ નિક ભાલિયાભાઈ છે, અને સરસ મજાનો એના ચેનલ પણ છે નિક ભાલિયા કરીને. અને બોર્ડામાં પ્રથમ વિડીયો એનો જ ચડાવો, નિક ભાલિયા નિક ભાલિયા નિક ભાલિયા એવી રીતના જ કરે. તો કાંઈ નહીં ભાઈ, ફોન બોર્ડ આવે છે પાણા મારતો ને. આ જો આ વરસાદ જુઓ તમે ખાલી અહીંયા આમ જો બધું ભરી જ નાખ્યું. આ ઠૂસા ઠૂસ. અને રાતે ત્રણ વાગે નીકળ્યા હતા અને અત્યારમાં પાછા અમે નીકળી ગયા આવ્યા રસ્તા ઉપર. કાંઈ નહીં, આજના આપણા વ્લોગમાં મસ્ત મજાના એ એમ જો પબ્લિસિટી છે ને, એકવાર આપણે એવી રીતના બનાવશું કે પબ્લિસિટીમાં વિડીયો બનાવજો. અત્યારમાં તો આમ થોડાક આગા આગા છે, પણ કાંઈ નહીં, સરખી રીતના મસ્ત મજાના બનાવશું. તો બન્યા રહેજો. અને આ વિડીયોને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી અમારા એમ વ્લોગમાં કાલે એક નવા એડવેન્ચરની સાથે આવશું, મળશું. તો jay mataji દર્શક મિત્રો, બાય. જય.